ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદઃ.
આપણે એક સાથે ભારત માતાની જય બોલાવીશું. ભારત માતા કી વંદે. મહાનગરપાલિકા દ્વારા આયોજિત આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત નવસારી ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ, માન્ય કલેક્ટર શ્રી દેવ ચૌધરીજી, માન્ય ડીડીઓ શ્રી પુષ્પલતાજી, માન્ય એસપી શ્રી સુશીલ અગ્રવાલજી, શહેર જિલ્લાના અધ્યક્ષ શ્રી ભૂરાભાઈ, પિયુષભાઈ, શીતલબેન સોની, શિક્ષણ સમિતિના માજી ચેરમેન શ્રી અને અહીં ઉપસ્થિત પિયુષભાઈનું બોલ્યો હું વચ્ચે આગળ પાછળ થઈ ગયો. પિયુષનું બોલ્યો, હે હું પિયુષનું પહેલા બોલ્યો, શીતલનું પછી બોલ્યો. તમારું ધ્યાન રાખો જરા, તમારી ઉંમર થઈ ગઈ છે ને એટલે મકાનનું નામ અજય પછી યાદ આવ્યું એટલે મેં શિક્ષણ સમિતિના ચેરમેન કીધું. અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત સૌ નવસારીના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના સમર્થકો, ભાઈઓ અને બહેનો, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન કરું છું. નવસારી મહાનગરપાલિકા બન્યા પછી કદાચ આપને બધાને એક સાથે પહેલી વાર મળવાનું થયું છે, એટલે મહાનગરપાલિકા બનવા માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. નવસારીના વિકાસમાં જે અવરોધો આવતા હતા, કેટલીક જે મુશ્કેલીઓ હતી, મહાનગરપાલિકા બન્યા પછી હવે આ મુશ્કેલીઓ ખૂબ સરળતાથી દૂર કરીને એનું ડેવલપમેન્ટ એકદમ ફાસ્ટ થઈ શકશે. એક સમય એવો હતો કે નવસારી ધીમે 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 ઘસાતું જતું હતું, પણ મહાનગરપાલિકા બન્યા પછી અને પીએમ મિત્રા પાર્ક એ શરૂ થશે પછી તમે ગુજરાતના જે મુખ્ય શહેરો પૈકીનું એક શહેર નવસારી બની જશે એની તમને હું ખાતરી આપું છું. આજે તો ફક્ત 32 કરોડ રૂપિયાના પ્રોજેક્ટો, વિવિધ પ્રોજેક્ટોનો ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ છે, પરંતુ આવા અનેક કાર્યક્રમો કરવા પડે, એક સાથે અનેક કાર્યક્રમોને જોડી લેવા પડે કે વારંવાર બધાનો સમય ના બગડે, એટલા બધા કાર્યક્રમો આપણા મનમાં છે અને એને કાગળ પર ઉતારીને જમીન પર આપણે એને ઉતારવા માંગીએ છીએ. એમાં તમારા બધાનો સાથ પણ મળે છે, સહકાર પણ મળે છે અને આપણો નવસારી છે.
એક સમય એવો હતો કે નવસારીમાં અને નવસારી જિલ્લામાં ગંદકીનું પ્રમાણ હતું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એક મિટિંગમાં ટકોર કરી કે ગુજરાતના ગંદકીથી અને ગુજરાતના રસ્તાઓથી હું નારાજ છું. ત્યારે આપણે સાહેબને પ્રોમિસ કર્યું હતું કે સાહેબ, અમે ગુજરાતમાં અધ્યક્ષના નાતે કહ્યું હતું કે આખા ગુજરાતમાં પણ કામ કરીશું, પણ નવસારી એના માટે વિશેષ અને સુરત શહેર માટે વિશેષ પ્રયત્ન કરીશું. સુરત શહેર તો ઇન્દોર સાથે પહેલા નંબરે એમાં જોડાયું, પણ નવસારીના મારા ડીડીઓને અને કલેક્ટરશ્રીને અભિનંદન આપવા પડે કે એમણે 369 જેટલા જે ગામો આપણા નવસારી જિલ્લામાં હતા એ તમામને વર્ષો જૂનો કચરો ઉપાડીને એને યોગ્ય જગ્યાનું નિરાકરણ કરીને દરેક ગામ સ્વચ્છ બનાવવાની અંદર એમણે જે રીતે પદાધિકારીઓનો, કાર્યકર્તાનો, આપ સૌનો, આગેવાનોનો સાથ સહકાર લીધો અને ખૂબ મોટી મદદ, આર્થિક મદદ પણ નવસારીના સૌ આગેવાનોએ કરી અને એના કારણે આપણે નવસારી જિલ્લાના તમામ ગામોને સ્વચ્છ કરી શક્યા. અને એ સ્વચ્છ કર્યા પછી એને જાળવી રાખવાનું કામ પણ એમણે કરવા માટેના પ્રયત્ન કર્યા. પહેલા તબક્કામાં લગભગ આપણે 129 જેટલા વાહનો અલગ અલગ ગામોને સફાઈ માટે સરપંચોને સુપ્રત કર્યા. ત્યાર પછી બીજા લગભગ 50-60 વાહનો હતા અને આજે પણ ઘણા બધા વાહનો એમાં સુપ્રત કરવાના છે. એટલે ગામમાંનો થતો કચરોને ઉપાડીને યોગ્ય જગ્યાએ નાખવા માટે વાહનની જે જરૂર હતી એની વ્યવસ્થા એ સરકારની અલગ અલગ ગ્રાન્ટમાંથી જે કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રી એમણે જે કરી છે એમના માટે એમને ફરીથી અભિનંદન અને એમનો આભાર પણ માનું છું. નવા કમિશનર શ્રી ચૌધરીજી સાથે હમણાં વાત થતી હતી. એમણે કહ્યું કે પાયો નાખવાનો છે એટલે મજબૂત પાયો હું નાખવાનો મેં શરૂ કર્યું છે. એમનો આત્મવિશ્વાસ છે, એમને લાગે છે કે આ કરી શકશે. એમ એમને કહ્યું કે પાયો મજબૂત તો નાખો પણ પાયો વિશાળ પણ નાખો, કેમ કે આની પર ખૂબ મોટી ઇમારત બનવા તરફ જઈ રહી છે. ત્યારે વિશાળ પાયો હશે, પાયો નાનો હોય તો મજબૂત ભલે હોય પણ નાનો હોય તો, એટલે પહેલાથી જ એક વિશાળ આયોજન કરીને જ આપણે એમાં આગળ વધવાનું છે, કેમ કે નવસારી ખૂબ ઝડપમાં આગળ વધશે અને એના કારણે જ્યારે પીએમ મિત્રા પાર્ક આવશે ત્યારે તમને આ બાઉન્ડ્રી પણ નાની પડશે અને એટલે પહેલાંથી જ ખૂબ લાંબુ વિચારીને આપણે કામ કરવું પડશે એવું મને લાગે છે. આપના પણ કોઈને કોઈ સજેશનો તમે એમને ચૌધરી સાહેબને ડાયરેક્ટ પણ પહોંચાડી શકો છો કે શું કરવું જોઈએ અને જે નિયમો છે એનું પાલન પોતે પણ કરે અને લોકો પાસે પણ કરાવો એવી પણ મારી તમને બધાને વિનંતી પણ છે. બધાને એવું લાગે છે કે રોડ પહોળા થવા જોઈએ પણ મારો ઓટલો કે મારું પગથિયું નહીં તૂટવું જોઈએ, હું વર્ષોથી વાપરું છું, મારો અધિકાર છે. પણ હવે પગથિયું કે ઓટલો તૂટતો હોય તો આટલા વર્ષ વાપરી લીધું, પણ હવે જરા એને પણ ત્યાગ કરવાની ભાવના પણ તમારે જાળવવી પડશે, તો જ વિકાસ થશે, તો જ ડેવલપમેન્ટ. આપણે સુરતને જોયું છે, ખૂબ ગંદુ ગોબરું શહેર, એક અધિકારી આવ્યા રાવ, અને એમણે જે રીતે કામ કર્યું, આજે સુરતની ઓળખ. હું હમણાં મસૂરી એક ટ્રેનિંગમાં ગયો હતો કેમ્પમાં, ત્યારે મને ત્યાંના અધિકારી પર તમારે કઈ કોન્સ્ટિટ્યુન્સી? મેં કીધું નવસારી, પણ અડધું સુરતમાં છું. તો કે સુરત, રાવ સાહેબ વાળું સુરત. એટલે અધિકારીના નામથી કોઈ શહેર ઓળખાય એ કેટલી મોટી વાત છે. અને એટલે જ અધિકારીઓ પણ એ રીતે જો કામ કરતા જાય તો એમની પણ એક ઓળખ ઊભી થશે, એક કામ પણ ઊભું થશે. મારે આપને બીજી પણ વિનંતી કરવાની છે કે આપણે દરેક ગામમાં, દરેક કામમાં આપણે એક મોડલ નવસારી બનાવીએ છીએ. આપણે સૌથી પહેલું આદર્શ ગામ બનાવ્યું. આખો જિલ્લો આખા દેશમાં કોઈએ સ્વચ્છ કર્યો હોય તો આપણો જિલ્લો સ્વચ્છ થયો. આપણે પહેલાં અને ધુમાડા મુક્ત ગામ આપણે ચીખલી બનાવ્યું, પછી આખો જિલ્લો સૌથી પહેલાં એ આપણો જાહેર થયો. અને એ રીતે અનેક જગ્યાએ આપણે અનેક બાબતોમાં આપણે સૌથી પહેલાં રહ્યા. જે આપણા જે ભાઈ બહેનો હતા, જેમને દિવ્યાંગ ભાઈ બહેનો, એમના માટેનો સૌથી મોટો કાર્યક્રમ જો દેશમાં થયો હોય તો પહેલો નવસારીમાં થયો. અને તે વખતના અધિકારી હતા અરોરા સાહેબ હતા, ભાઈ શ્રી અશોક હતો, છે કે હા, એટલે તને યાદ કરો છો ભાઈ. પણ એમણે કેટલી મહેનત કરી, 6 થી 7 મહિના પહેલા આવા દિવ્યાંગ ભાઈ બહેનોને એમના કોઈ ફેમિલીના એક મેમ્બર સાથે એને લઈ આવવાનું નવસારી, એનું મેડિકલ ચેકઅપ કરવાનું, એના પર્સન્ટેજ નક્કી કરવાના, પાછા એમને મૂકી આવવાના. એ કોઈ સરળતાથી બેસી ન શકે ગાડીમાં, એને મદદ કરવી પડે. એક જણ સાથે હોય તો પણ ન થાય, એટલે બીજી વધારાની મદદ આપણા કાર્યકર્તાઓ કરે અને એના દ્વારા પછી કાર્યક્રમ વખતે એમને લાવ્યા અને એમને મળેલા સાધનો સાથે એમને પાછા મોકલવાના. ખૂબ કઠિન કામ છે, બહુ જ મુશ્કેલ કામ. એમણે સરળતાથી જે કર્યું એમાં એમની નિષ્ઠા, એમના પ્રત્યેની જે ભાવના, એ નવસારી એનો જસ ફક્ત અશોકભાઈને નહીં મળ્યો, આખા નવસારીને મળ્યો. અને લગભગ 17,000 દિવ્યાંગ ભાઈ બહેનોને આપણે પહેલા દિવસે સાહેબનો પહેલો કાર્યક્રમ દેશમાં અહીંયા બન્યો, બીજો વારાણસી બન્યો, ત્રીજો કચ્છમાં થયો, પછી તો ઘણી જગ્યાએ થયા. પરંતુ આ કાર્યક્રમનું આયોજન, એમાં 3 ગિનેસ બુકના રેકોર્ડ, એક કાર્યક્રમમાં 3 રેકોર્ડ થયા, એ પ્રકારનું આ શહેર નવસારી છે. અને વિશેષતાઓ અને વિવિધતાઓ પણ તમારે યાદ રાખવી પડે, એને મોટી કરવી પડે. આપણે આપણી પાસે જે છે એને બહુ પ્રચાર નથી કરતા, પ્રસાર નથી કરતા. આપણે દાંડી એક ઐતિહાસિક સ્થળ છે. આમાંના ઘણા બધા લોકો એવા હશે કે જે આ નવું બન્યા પછી કોઈ કદાચ જોવા નહીં ગયા હોય. દાંડીનું આ સ્મારક એક ઐતિહાસિક સ્થળ એટલા માટે છે કે મહાત્મા ગાંધીજીએ જેટલા સત્યાગ્રહ કર્યા એ દરેક સત્યાગ્રહમાં એમણે છેલ્લે સમાધાનની ભૂમિકા ભજવી.
એમણે ક્યાંય કાયદાનું ઉલ્લંઘન નહોતું કર્યું. પહેલી વાર એમણે દાંડીની અંદર અંગ્રેજોની સામે આ સત્યાગ્રહ કરીને હાથમાં મીઠું લઈને એમ કહ્યું કે હું સવિનય કાનૂન ભંગ કરું છું. કાનૂન ભંગ તો કર્યો, પણ એ પણ સવિનય કાનૂન ભંગ કર્યો. પણ એ કાનૂન ભંગ પણ જો કોઈ જગ્યાએ એમણે આખા જિંદગીમાં કર્યો તો ફક્ત એમણે દાંડીમાં કર્યો. અને એમની સામે જે અંગ્રેજો સામે કડક વલણ એમણે અપનાવ્યું હોય દાંડીમાં હતું. અને એટલે દાંડીના આ સત્યાગ્રહ પછી આખા દેશમાં વાતાવરણ ખૂબ ઝડપમાં એણે આપણા તરફી, ભારત તરફી એમણે આકાર લીધો અને આપણને સ્વતંત્ર મેળવવાના જે કંઈ પરિબળો હતા, વિશ્વયુદ્ધ પછીના હતા, આંદોલનના હતા, ગાંધીજીની લડત હતી, બધાની સાથે. પરંતુ આ દાંડી યાત્રા પછી એનો ટર્ન અરાઉન્ડ થયું, એટલા માટે એ મહત્વનું સ્થળ છે. અને એમાં મોદી સાહેબે 150 કરોડ રૂપિયા આપ્યા. એના દ્વારા આપણે એને ડેવલપ કર્યું છે. તમે અને તમારા ત્યાં આવનારા મહેમાનોને તમારે ચોક્કસ એ બતાવવા લઈ જવું જોઈએ. કલેક્ટર અહીંયા યાદવ સાહેબ હતા ત્યારથી આપણે એને રોડ પહોળો કરવાનો પ્રયત્ન કરતા હતા, હજુ થયું નથી, પરંતુ આવનારા દિવસોમાં આપણે એને ફોર લેન કરવા તરફ જઈ રહ્યા છીએ કે જેનાથી આવવા જવામાં પણ વધુ સુગમતા પડે, ત્યાં પણ થોડી વધુ સગવડો બને, એની પણ કોશિશ કરવાના છે. તો તમારામાંથી મને વિનંતી છે કે જે કદાચ કોઈ ગયા નહીં હોય એ પોતાના ફેમિલી સાથે ચોક્કસ ત્યાં જઈ આવે. એક સમય હતો કે રોજના 25,000 લોકો જતા હતા, ધીમે ધીમે 5,000 પર આવ્યા અને હમણાં તો કદાચ નંબર બહુ જ સામાન્ય નંબર થઈ ગયો છે. એટલે આપણી જ વિશેષતાઓ બીજા લોકો પણ જોવા આવે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવે ને એ દાંડી પણ જોવા આવે, આ સત્યાગ્રહની જગ્યા, ઐતિહાસિક જગ્યા જોવા આવે, એવું એક વાતાવરણ આપણે નિર્માણ કરવું જોઈએ. તો જ તમારું શહેર ડેવલપ થતું હોય છે. એની વિશેષતાઓ જો આપણે આગળ ના કરીએ તો ક્યારે એ શહેર પછી વિકસિત થતું નથી, ધીરે ધીરે લુપ્ત થઈ જાય છે. અને જે વાતનો હમણાં ખૂબ જોરમાં પ્રચાર પ્રસાર ચાલે છે કે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે 6 સપ્ટેમ્બર 2024ના દિવસે સુરતમાં વર્ચ્યુઅલ મિટિંગમાં કહ્યું હતું કે જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત થવું જોઈએ. એ નવસારી મોડલ છે. 2019થી આપણે નવસારીમાં એ કરતા હતા અને ત્યાર પછી આપણે એને સુરત, પછી ગુજરાતમાં શરૂ કર્યું અને ગુજરાતનું મોડલ બનાવ્યું. ગુજરાતનું મોડલ લઈને આપણે આખા દેશમાં ગયા અને પરિણામ આજે સવાર સુધીમાં 12,02,000 સ્ટ્રક્ચર પૂરા થયા છે અને એ પણ જન ભાગીદારીથી. એ ખૂબ મોટો, લોકો આટલા બધા આમાં જોડાય. એક બોર કરવામાં એક વ્યક્તિ નથી જોડાતો, આખું ગામ જોડાઈ જાય છે. આપણે ગામમાં 3-4 બોર કરીએ છીએ ત્યારે આખું ગામ એમાં જોડાઈ જાય છે. એટલે સંખ્યાની દ્રષ્ટિએ એને ખૂબ મોટી સંખ્યા હોય છે અને જાગૃતિ પણ એમાંથી ખૂબ મોટી હોય છે. આપણે તો અહીંયા ખારપાટ વિસ્તારને કારણે પણ ઘણા બધા બોર કર્યા.
આપણે અમલસાડમાં તો એક એક ગામમાં 20-20 બોર કર્યા આજુબાજુ ગામ સાથે, કે જેના સાથે એને મીઠું પીવાનું પાણી મળે. જે સરી બુજરંગમાં સૌથી પહેલાં સ્ટાર્ટ કર્યું હતું, ત્યાંના એક સરપંચ હતા ભરત પટેલ, 28 વર્ષનો યુવાન હતો. એણે આ વાત બહુ ગમી ગઈ અને એણે એ નાના ગામમાં 100 રેન વોટર હાર્વેસ્ટિંગના સ્ટ્રક્ચર તે વખતે બનાવ્યા અને એના કારણે લોકોને હવે આખું વર્ષ પીવાનું મીઠું પાણી મળી જાય છે. એનો પાણીનો જે ગુણધર્મ છે કે ખારું પાણી હશે એમાં તમે મીઠું પાણી નાખશો તો એ જગ્યા કરી લેશે, ખારા પાણીને હટાવીને મીઠું પાણી આવશે. જ્યારે તમે બહાર પણ કાઢશો તો મીઠું પાણી જ બહાર આવશે પહેલાં, એનો જેટલો પુરવઠો હશે એટલો. એટલે જેટલું તમે વધારે ઉતારી શકાય કરવું જોઈએ. આ રેન વોટર હાર્વેસ્ટિંગ તો જે ગામોમાં ખેતરોમાં પણ આપણે કરી રહ્યા છીએ. મેં હમણાં જ ભૂરાભાઈને કહ્યું, ભૂરાભાઈ શું છે, મોડે મારવાડી એટલે કંજુસાઈ બહુ કરે, પૈસા વાપરે પણ કંજુસાઈ નહીં. એટલે મેં એમને કહ્યું કે દરેક ખેતરમાં ઓછામાં ઓછું એક સ્ટ્રક્ચર એવો બનાવો કે જે 4 બાય 4 બાય 6નો ખાડો કરીને એમાં દોઢ બ્રાસ આપણે જે પથ્થર નાખીએ છીએ, અને નવસારીમાં લગભગ 3000 મિલીમીટર વરસાદ પડે છે, એમાં એક વીંગામાં જે વરસાદ પડશે એનો ફક્ત 10% પાણી પણ જો એ ખાડામાં જશે ને તો પણ લગભગ 8-9 લાખ લીટર પાણી એ જમીનમાં ઉતરવાનું છે, ખેતરમાં ઉતરવાનું છે. કોઈનું 5 વીંગા હોય તો બાકીના પોતે પણ કરે, બધું જ સરકાર કરી આપે કે બધું જ આપણે બધા કરી આપે એવું નહીં, એ લોકો પોતે પણ કરે. પણ એનો સૌથી મોટો ફાયદો થશે, એમના ખેતરમાં જે કૂવા હશે, બોર હશે, એના સ્તર ઊંચું આવી જશે. ગામની અંદર પણ આપણે કરીએ, આપણે તલાવ પર આધારિત છીએ, પણ જેટલા બોર હશે એની બાજુમાં જો રેન વોટર હાર્વેસ્ટિંગ કરીએ તો એનાથી ખૂબ મોટો ફાયદો થશે. અને આપણી આ ફરજ છે. આજે આટલી વિશાળ સંખ્યામાં બેઠા છે એટલા માટે આ વિષયને મેં થોડો વિસ્તૃત રૂપે લીધો છે કે તમારા બંગલાનું, તમારા ઘરનું, તમારા ફેક્ટરીનું પાણી, એને સીધો ઓફિસનું પાણી સીધે જમીનમાં કેમ નથી ઉતારતા? તમે પાણી વાપરો છો, શહેરમાં તમને લગભગ 135 લીટર પર હેડ પાણી મળે છે. તમે ઘરમાં 5 જણા હોય તો લગભગ 700 750 લીટર પાણી તમે દરરોજ વાપરો છો અને વર્ષે 7 21 લગભગ 2થી 2.5 લાખ લીટર પાણી તમે વર્ષે વાપરો છો, પણ તમે બચત કંઈ નથી કરતા. આપણે બેંકની ડિપોઝિટ હોય ને વ્યાજ વાપરીએ તો વાંધો નહીં, તો કેપિટલ આપણી જળવાઈ રહે. પણ જો મૂડી જ વાપરવા માંડશું તો એક દિવસ એવો આવશે કે આપણી પાસે કશું જ ના હોય. પાણીની એવી સ્થિતિ થવાની છે. તમે જો દર વર્ષે 2-2.5 લાખ લીટર પાણી વાપરો અને કશું જ એમાં જમા નહીં કરાવશો તો આવનારી પેઢી માટે પાણી બચવાનું જ નથી અને ખૂબ ભયંકર સ્થિતિ એના કારણે ઉદ્ભવવાની છે. અને એટલે જ મોદી સાહેબ એમની દૂરંદેશી છે કે એમણે વર્ષો પછી આવનારી આ મોટી સમસ્યાઓને એને પર ધ્યાન કેન્દ્રિત કરીને કામ કર્યું છે. આ દેશમાં કોઈએ જો સૌથી વધુ પાણી માટે કામ કર્યું તો મોદી સાહેબે કર્યું.
એમણે સરદાર સરોવર મુખ્યમંત્રી હતા ત્યારે પૂરું કર્યું. એમણે સૌની યોજના બનાવી, એના કારણે સૌરાષ્ટ્રના લોકો અહીંયા હશે, એમને ખબર છે કે સૌની યોજનાને કારણે દરેક તળાવો, નદીઓ, જળાશયો અને ખેતરને જે પાણી મળ્યું છે સૌની યોજનાને કારણે પૂરું થયું. સૌની યોજના જાહેર કરી ત્યારે 100 દિવસમાં યોજના પૂરી કરવા માટેનો ટાઈમ લિમિટ મોદી સાહેબે આપી હતી. ત્યારે લોકો કહેતા હતા કે આ તો પોલિટિકલ એ વાત છે, આ તો કેવી રીતે શક્ય બને? પણ મોદી સાહેબે 100 દિવસમાં પૂરું કર્યું હતું, એટલે જ તો કહે છે કે મોદી છે તો મુમકિન છે. અને આજે કચ્છ સુધી પાણી પહોંચ્યું. બોર્ડર ઉપર જે જવાનો આપણા માટે, આપણી રક્ષા માટે ખડે પગે ઊભા છે, એમને પાણી મળતું જ નહોતું. એમને પણ પાઇપ દ્વારા પીવાનું પાણી એ ત્યાં સુધી પહોંચાડ્યું, એ મોદી સાહેબે પહોંચાડ્યું. આપણે અટલજીએ 2004 પહેલાં એવું કહ્યું હતું કે રિવર લિંકિંગ કરવું જોઈએ, નદીઓને જોડવી જોઈએ. એ કામ 10 વર્ષ પછી જે કોંગ્રેસનું શાસન રહ્યું એમાં કશું થયું જ નહીં, કંઈક કોઈએ કર્યું જ નહીં. પરંતુ મોદી સાહેબે આવતાની સાથે એમણે કેન બેતવા જોડ્યો. પીકેસી રાજસ્થાનના 77,000 કરોડની યોજના એને પણ મંજૂરી આપી, એનું પણ ટેન્ડરિંગનું કામ ચાલે છે. જે કેન બેતવાનો તો 2030 સુધીમાં કામ પૂરું થઈ જશે. 10,62,000 હેક્ટર જમીનને પાણી મળશે, 62 લાખ લોકોને પીવાનું પાણી મળશે. રાજસ્થાનમાં પણ 10 લાખ હેક્ટર અને 50 લાખ લોકોને પીવાનું પાણી મળશે. તમારે પોલાવરમ 1935થી આ યોજના શરૂ થઈ હતી. લગભગ 80-85 વર્ષ પછી આ યોજના મોદી સાહેબે હાથ પર લીધી. એમણે 14માં 15,000 કરોડ રૂપિયા આપ્યા અને હમણાં લગભગ 2 મહિના પહેલા 12,000 કરોડ રૂપિયા આપ્યા અને એ પણ યોજના 2-2.5 વર્ષમાં પૂરી થઈ જશે. આવી વિશાળ કદની યોજનાઓ જે પૂર્ણ નહોતી થતી એ બધી જ યોજના મોદી સાહેબે પૂરી કરી. અને જે જનજાગૃતિ આવી છે કે 12 લાખ લોકો જે આમાં જોડાયા છે મોદી સાહેબના આહ્વાનથી જોડાયા છે. આ જે લીડરશીપ આપણને મળી છે, આપણને બે પ્રધાનમંત્રીઓ એવા મળ્યા કે જેમણે એક આહ્વાન કર્યું, લોકો એને રિસ્પોન્સ બી કર્યો. એક પ્રધાનમંત્રી હતા કોંગ્રેસના સમયે, એમણે કહ્યું કે યુદ્ધની સ્થિતિ છે અને દેશ સંકટમાં છે, તમારે એક સમયનું ભોજન એનો ત્યાગ કરવો જોઈએ અને દેશના લોકોએ એના માટે ત્યાગ કર્યો. સ્થિતિ પણ એવી હતી કે ત્યાગ કરવો પડે, પરંતુ પીએમએ કહ્યું છે એટલા માટે કરવું અને એમણે આખા દેશે એમને રિસ્પોન્સ કર્યો હતો. આપણી જે આજની લીડરશીપ છે કયા પ્રકારની છે? કોરોનાનો સમય હતો, આખો દેશ નહીં આખો દુનિયા એ યુદ્ધ કરતા પણ વિકરાળ પરિસ્થિતિમાં હતું. ક્યારે શું થશે, કોણ જશે એની આપણને ખબર નહોતી. એવા સમયમાં કોઈ કોઈનું પૂછવા આવતો નહોતો, દીકરો બાપનું પૂછતો નહોતો. એવી સ્થિતિની અંદર મોદી સાહેબે આહ્વાન કર્યું હતું કે મારા દેશમાં એક પણ વ્યક્તિ ભૂખો નહીં સૂવો જોઈએ અને ફક્ત કહ્યું નહીં, કરીને બતાવ્યું. એક પણ મૃત્યુ ભૂખમરાને કારણે નથી થયું આ કોરોનાના સમયમાં. એ જ્વલંત સિદ્ધિ એ મોદી સાહેબે એ આ દેશને આપી છે, એની લીડરશીપ એમણે આપી છે. અને પાણી માટે પણ આપને એ જ કહું છું કે જો આ લીડરશીપની અંદર આપણે પાણીની વ્યવસ્થા નહીં કરીશું તો આપણે કદાચ આપણી આવનારી પેઢીને ખૂબ મોટું નુકસાન કરીશું. અહીં જે બધા બેઠા છે ને, ઘણા બધાના ચહેરા જોઈને મને ખબર પડે છે કે આ બધા 7 પેઢી સુધીના ધન સંચય કરીને બેઠા છે. તમે થઈ ગયું લાગે છે, સૌથી વધારે હશે એટલે કોણ હશે? તમે કેટલા કેટલા પેઢીઓ થઈ ગયો? હજુ ચાલુ છે, 5 પેઢી થઈ ગયા ને. 7 પેઢીના ધન સંચય કરવાને બદલે હવે જળ સંચય કરવા માટે થોડા પૈસા ખર્ચો. આ જળ હશે તો જ તમારી આવનારી પેઢી જીવી શકશે. જલ છે તો કલ છે. એ જે વાત છે એને તમે બહુ જ લાઇટલી નહીં લેતા, ખૂબ ગંભીર વાત છે આ. અને એટલા જ માટે મોદી સાહેબના લીડરશીપમાં આપણે આવનારા દિવસોમાં 5 વર્ષની અંદર આ દેશની અંદર દરેક ગામમાં, દરેક ખેતરમાં એ પાણી મળે એવી વ્યવસ્થા આપણે કરવા માંગીએ છીએ. જે મોદી સાહેબે હમણાં નલ સે જલ, જે અમારા જ મંત્રાલયનો પ્રોજેક્ટ છે, એને ચલાવીએ છીએ અને લગભગ 15 કરોડ ઘરોમાં પાણી પહોંચ્યું છે નળથી. 4 કરોડ ઘરોમાં હજુ પાણી આપવાનું બાકી છે, એ પણ 28 સુધીમાં પૂરું કરવાનું છે. પણ એ દરમિયાન જ મોદી સાહેબે હમણાં મને એક મહિના પહેલા એક પાયલોટ પ્રોજેક્ટ આપ્યો છે કે જેમાં દરેક ખેતરને પાણી મળે. PMKSY યોજના હેઠળ, પ્રધાનમંત્રી કિસાન સિંચાઈ યોજના છે, એના દરેક ખેતરમાં એક જગ્યા ઉપર એમને ફોર્સથી પાણી મળે અને ત્યાંથી પછી એ પાણીની વ્યવસ્થા ખેડૂત પોતે કરે એવી એક યોજના એમણે મને 1100 કરોડ અને 500 રાજ્યના એમ 1600 કરોડ રૂપિયા પાયલોટ પ્રોજેક્ટ માટે મંજૂર કર્યા છે. તો હર ઘર નલ સે જલ, તો દરેક ખેતરને પાણી આપવું એ કેટલી મોટી યોજના હશે એનો આકાર તમે વિચાર કરો કે આ ફક્ત પાયલોટ પ્રોજેક્ટની સાઇઝમાં અમે ફક્ત આટલા પૈસામાં 20 જ પ્રોજેક્ટ કરી શકીશું, પરંતુ બાકીના દરેક ખેતરને પાણી આપવાની જે યોજના છે તો એ તમે એની પાછળનો હેતુ સમજો. મોદી સાહેબને વિશ્વાસ છે કે આપણે દરેક ખેતરને પાણી આપવા માટે સક્ષમ બની જઈશું, પાણીની વ્યવસ્થા થઈ જશે, પાણીનું આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું છે એ પણ થઈ જશે અને દરેક ખેતરમાં જો પાણી મળશે તો ખેડૂત જે એક પાક લે છે એ 2 કે 3 પાક લઈ શકે, એના કારણે દરેક ખેડૂત સમૃદ્ધ પણ થશે. એના પાછળનો આ હેતુ છે. પણ એની યોજનાની સાઇઝ તમને કદાચ આજે ખબર ના પડે, પરંતુ આવી યોજના તો નરેન્દ્ર મોદી સાહેબ જ વિચારી શકે. અને ત્યારે આપણે પણ આપણી જે જવાબદારીઓ છે એ નૈતિક જવાબદારી સમજીને આપણી જવાબદારી પણ પૂર્ણ કરતા જઈએ એવી મારી આપ સૌને વિનંતી છે. આમ તો મને લાગે છે કે થોડું વધારે બોલ્યો, પણ જરૂરી હતું કે આટલા બધા લોકો ક્યારે ભેગા થાય છે. આજે આ કાર્યક્રમમાં આટલી મોટી હાજરી છે તો મને થયું કે આ વિષય આપણે લેવો જોઈએ.
આપણે જે છેલ્લી વાત કહી લઉં કે આખા દેશમાં આ ગુજરાત મોડલ, એમાં પહેલા નંબરે છત્તીસગઢ છે, બીજા નંબરે મધ્યપ્રદેશ છે, ત્રીજા નંબરે રાજસ્થાન છે, ગુજરાત છઠ્ઠા નંબરે છે. અને એટલે જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ દરેક ધારાસભ્યોને 50-50 લાખ રૂપિયા એક્સ્ટ્રા ગ્રાન્ટ એ ફક્ત રેન વોટર હાર્વેસ્ટિંગ માટે, એટલે કે કુલ 100 કરોડ રૂપિયા એ એમણે ફાળવી આપ્યા છે. એમણે ખેડૂતોના જે બંધ થયેલા બોર છે એને જો તમારે ફરીથી રિચાર્જ કરવા હોય તો એમાં 90% પૈસા સરકાર આપશે, 10% પૈસા ખેડૂતના, એવી પણ યોજના જાહેર કરી છે. એનો પણ પૂરેપૂરો એક લાભ લેવો જોઈએ. અને એમાં નવસારી જિલ્લો પણ હજુ પહેલા નંબર નથી. આપણે નવસારીથી શરૂ કર્યું તો હું ઘણીવાર આ ડીડીઓ મેડમને કહું છું કે આપણે ક્યારે પહેલા નંબરે આવીશું, પણ તમારા બધાનો સાથ હશે ને તો ચોક્કસ આખા દેશમાં નવસારી જિલ્લો આ જળ સંચયમાં પહેલા નંબરે હશે એવો આપને વિશ્વાસ અપાવું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે જે કંઈ સંકલ્પો હમણાં લીધા, જે કંઈ આપણે ચર્ચા કરી છે, એની પર થોડું ધ્યાન આપે. કોર્પોરેશનના કેટલાક ડેવલપમેન્ટ માટેના કામમાં તમારા બધાની મદદની જરૂર પડશે. આર્થિક મદદ નહીં આપતા, તમારી આવનારી પેઢીઓ માટે સાચવજો, પરંતુ જે કંઈ તમારી અડચણો ઊભી કરેલી છે દૂર કરવામાં મદદ કરજો એવી વિનંતી કરું છું. આપણે સૌ સાથે મળીને નવસારીને વિકસિત નવસારી બનાવીને આગળ વધવું છે, ત્યારે આપના સાથ સાથે આપણે ચોક્કસ આગળ વધી શકીશું એવી ખાતરી સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.